સિંહ અને ઉંદર, બુદ્ધિશાળી મિત્રતા. પાત્રો: જંગલનો રાજા સિંહ, મોટો, શક્તિશાળી, પણ થોડો ઘમંડી. ટિંકુ ઉંદર, નાનો, ચપળ, પણ ડરપોક. વાર્તા: એક મોટા જંગલમાં એક શક્તિશાળી સિંહ રહેતો હતો. તે જંગલનો રાજા હતો અને ખૂબ ઘમંડી હતો. સિંહ એક દિવસ ઝાડ નીચે આરામથી સૂઈ રહ્યો હતો. એ જ સમયે એક નાનો ટિંકુ ઉંદર ત્યાંથી પસાર થયો. રમતા રમતા ટિંકુ ઉંદર ભૂલથી સિંહના શરીર પર ચઢી ગયો અને તેના માથા પર કૂદાકૂદ કરવા લાગ્યો. અચાનક સિંહની ઊંઘ તૂટી ગઈ. સિંહે ગુસ્સામાં આંખો ખોલી અને જોયું તો એક નાનો ઉંદર તેના શરીર પર રમી રહ્યો હતો. સિંહ ગુસ્સે થઈ ગયો. તેણે ઝડપથી પંજો મારીને ઉંદરને પકડી લીધો. ટિંકુ ઉંદર ડરી ગયો અને ધ્રૂજવા લાગ્યો. સિંહ ગર્જના કરીને બોલ્યો, "અરે, તારી આટલી હિંમત કે જંગલના રાજાની ઊંઘ બગાડી? હું તને હમણાં જ મારી નાખીશ." ટિંકુ ઉંદરે ધ્રૂજતા ધ્રૂજતા સિંહને વિનંતી કરી, "મહારાજ, મારી ભૂલ થઈ ગઈ. મને માફ કરી દો. હું તો ખૂબ જ નાનો છું. મને જવા દો. જો તમે મને છોડી દેશો તો હું વચન આપું છું કે સમય આવે હું ચોક્કસ તમારા કોઈ કામમાં આવીશ." સિંહને હસવું આવ્યું. તેણે મનમાં વિચાર્યું, આ નાનકડો ઉંદર મારા શું કામમાં આવવાનો છે? પણ તેને ઉંદર પર દયા આવી. સિંહે હસીને કહ્યું, "સારું, જા, મેં તને છોડી દીધો, પણ હવે ફરી ક્યારે આવું ન કરતો." ટિંકુ ઉંદર આભાર માનીને ઝડપથી દોડી ગયો. બોધપાઠ: થોડા દિવસો પછી એક શિકારી જંગલમાં આવ્યો. તેણે સિંહને પકડવા માટે એક મજબૂત જાળ, નેટ બિછાવી. સિંહ ત્યાંથી પસાર થયો અને અજાણતા એ જાળમાં ફસાઈ ગયો. સિંહ ખૂબ જોરથી ગર્જના કરવા લાગ્યો, પણ જાળ એટલી મજબૂત હતી કે તે તોડી ન શક્યો. જાળમાં ફસાઈ ગયેલો સિંહ ખૂબ દુઃખી થઈ ગયો. સિંહની ગર્જના સાંભળીને ટિંકુ ઉંદર તે તરફ દોડી આવ્યો. તેણે સિંહને જાળમાં ફસાયેલો જોયો. ઉંદરે કહ્યું, "મહારાજ, ગભરાશો નહીં. હું તમને મદદ કરીશ." સિંહે નિસાસો નાખ્યો અને કહ્યું, "તું નાનકડો ઉંદર મને કેવી રીતે મદદ કરીશ?" ટિંકુ ઉંદરે જરાય સમય બગાડ્યા વિના પોતાના તીક્ષ્ણ દાંત વડે જાળના દોરડા કાપવાનું શરૂ કર્યું. નાનકડો હોવા છતાં તે ખૂબ જ ઝડપથી કામ કરતો હતો. થોડી જ વારમાં તેણે જાળના મોટા ભાગના દોરડા કાપી નાખ્યા. સિંહ જાળમાંથી બહાર નીકળી શક્યો. તે મુક્ત થઈ ગયો. સિંહ ખુશ થયો અને શરમાઈ પણ ગયો. તેણે ટિંકુ ઉંદરનો આભાર માન્યો અને કહ્યું, "નાના હોવા છતાં તે મારું જીવન બચાવ્યું. મને માફ કરજે, મેં તને નાનો સમજીને તારી મજાક ઉડાવી હતી. આજે મને સમજાયું કે કોઈ પણ વ્યક્તિ નાની કે મોટી હોતી નથી. દરેક વ્યક્તિ મહત્વની હોય છે." ત્યારથી સિંહ અને ટિંકુ ઉંદર પાક્કા મિત્રો બની ગયા. બાળક માટે બોધપાઠ, મોરલ: કોઈ પણ વ્યક્તિને નાની કે મોટી સમજવી જોઈએ નહીં. દરેક વ્યક્તિમાં કોઈને કોઈ ખાસ ગુણ હોય છે અને સમય આવ્યે નાનામાં નાની વ્યક્તિ પણ મોટામાં મોટી મદદ કરી શકે છે.